પાલનપુર વિધાનસભા દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે કીર્તિસી વાઘેલાની બીજી વખત વરણી કરવામાં આવતા પાલનપુર વિધાનસભા દ્વારા તેમનો અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે કીર્તિસી વાઘેલાની તાજેતરમાં બીજી વખત વરણી કરવામાં આવી છે જેને લઈ જિલ્લામાં ઠેર ઠેર તેમનો અભિવાદન સમારંભ યોજાઈ રહ્યો છે જેથી પાલનપુર વિધાનસભા દ્વારા સોમવારે વૃંદાવન પાર્ટી પ્લોટ માલન રોડ રામપુરા ચોકડી જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનો અભિવાદન સમારોહ યોજાયો હતો જેમાં પાલનપુર ભારતીય જનતા પાર્ટી વિધાનસભા મત વિસ્તારની તમામ પાંખોના આગેવાનો તેમજ જુદી જુદી સમાજના આગેવાનો ઉપસ્થિત રહીને તલવાર મોમેન્ટો અને બુકે વડે અભિવાદન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં જાતિના વાડાઓ ભૂલી એક સાથે તાકાત લગાવી ચૂંટણીઓમાં ખૂબ મહેનત કરી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજય બનાવવા કામે લાગી જવા આહવાન કર્યું હતું જેને ઉપસ્થિત લોકોએ પણ આવકાર્યું હતું આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી રેખાબેન ચૌધરી મહેશભાઈ પટેલ કાંતિભાઈ કચોરિયા શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ તાલુકા ભાજપ પ્રમુખ મોતીભાઈ પાળજા સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા भारतीय जनता पार्टी पालनपुर विधानसभा द्वारा आयोजित आजना सम्मान स्मारों मो भारतीय जनता पार्टी के काठाना अध्यक्ष तरीके जवाबदारी आपका बदल मो देशना शिक्षक नेतृत्व अपना गुजरात ना, ना परोतापुत्र विश्व के एक दादानेशी नरेंद्र मोदी साहब राष्ट्रीय अध्यक्ष सी जेपी नड्डा साहब देशना यशस्वी राष्ट्रमंत्री से अमित बेद्रा साहब આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી પ્રદેશ મહામંત્રી શ્રી રીભાઈ પટેલ જિલ્લા ભાજપના પ્રભારી શ્રી જયંતિલાલ કવાડિયાજી જિલ્લાના સૌ શીર્ષક નેતૃત્વગણ માન્ય સાંસદશ્રી પૂર્વ સાંસદશ્રી ધારાસભ્યશ્રી ધારાસભ્યશ્રી સૌ સન્માન્ય આગેવાનશ્રીઓ તેમજ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો અપાર પ્રેમ ભાવ લાગણી કારણે ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે જવાબદારી આપવામાં આવી છે એને બદલ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું સાથે પાર્ટીએ મૂકેલા વિશ્વાસને ને સાર્થક કરવા માટે આ વિસ્તારના સૌ સન્માનીય આગેવાનશ્રીઓ અને કાર્યકર્તાઓ સાથે રાખી તમામ કાર્યકર્તાની શક્તિને સંગઠિત કરી આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો એ માટે કામ કરીશું ભારતીય જનતા બનાવીશું ભારતીય જનતા પાર્ટી સાહેબ જે કામ કરી રહ્યા છે ભારત બનાવવા માટે એમના હાથ મજબૂત બનાવવા માટે આપણે સૌ સાથે મળીને ભારતીય જનતા મજબૂત કરવાનું કામ કરશું ભારત માતા માન સમારોહનો કાર્યક્રમ હતો

પાર્ટીના સૌ આગેવાન ઉપસ્થિતિમાં આ સન્માન સમારોહનો કાર્યક્રમ હતો અમારા માટે જવાબદારી એ ગૌરવ બાબત અમારા માટે કાર્યકર્તા મહત્વનું છે અમે બધા જ કાર્યકર્તા છીએ પણ પાર્ટી આપેલી પ્રમુખ તરીકેની જવાબદારીમાં આજે કાર્યકર્તાઓ આશીર્વાદ આપવા માટે વધાર્યા હતા सौ कार्यकर्ता आशीर्वाद तक की जनार्दन जनादेन आशीर्वाद तक की आवश्यकता भारतीय जनता पार्टी ने मजबूत राह में काम करे आज रोज बनासकरा जिला भारतीय जनता पार्टी नाजिक्ष तरीके उन्होंने टिपामेल आधारिया कीर्ति सिंह जी नागेला साहेब ना भीमराजन कार्यकर्ता उन आयोजन करवा मार्ग तो में